વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા એક બહુ જ મહત્વના વિષયની ઉપર વાત શ્રવણ કરશું કે ભગવાન શ્રીહરિને અન્યાશ્રય સહેજ પણ પ્રિય નથી અને ભગવાનના ભક્તોને કોઈ પનોતી લાગતી નથી. આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી દે. સર્વપ્રથમ અન્યાશ્રય અને આશ્રયનો અર્થ શું થાય એના પર વિચાર કરીએ તથા આશ્રય કોનો કરવો એના પર પણ વિચાર કરીએ. તો આશ્રયનો અર્થ થાય છે શરણાગતિ, અને એ શરણાગતિ કોની કરવી? તો ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કહે છે કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામે કમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષ ઈષ્યામિ મા શુચઃ. આ પ્રમાણે કહી ભગવાન શ્રી કૃષ્ણ બધા જ ધર્મનો પરિત્યાગ કરીને એક મને જ શરણમાં આવીને મારું ભજન કર, હું તને સર્વ પાપોથી છોડાવીશ, તું શોક ન કર. આ પ્રમાણે કહી કેવલ પોતાની જ શરણાગતિ કરવાનું કહે છે. કારણ કે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમન નારાયણ એ સંપૂર્ણ જગતનું કારણ છે અને બધા જ તત્વોમાં પરમ તત્વ એ જ છે. કારણ કે એ જ શ્રી કૃષ્ણ ભગવાન શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કહે છે કે મત પરતરમ નાસ્તિ કિંચિત અસ્તિ ધનંજય, અર્થાત કે મારાથી શ્રેષ્ઠ તત્વ આ જગતની અંદર બીજું કોઈ જ નથી. અને વેદ ભગવાન પણ સુબાલો ઉપનિષદની અંદર કહે છે કે એકો હવૈ નારાયણ આસીત ન બ્રહ્મો ન ઈશાન. અર્થાત કે પ્રલય અવસ્થામાં કેવલ ને કેવલ એક શ્રીમન નારાયણ ભગવાન જ હતા. તે વખતે બ્રહ્માજી પણ ન હતા અને ભગવાન શંકર પણ ન હતા. અને એ શ્રીમન નારાયણ થકી જ નારાયણાત બ્રહ્મ અજાયતે, નારાયણાત રુદ્ર અજાયતે. અર્થાત કે નારાયણ થકી બ્રહ્માજી પ્રગટ થયા અને નારાયણ થકી રુદ્ર પ્રગટ થયા. એટલે જે પ્રલય અવસ્થાની અંદર નિત્ય રહે છે એ જગતનું કારણ છે, અને જે જગતનું કારણ હોય એ જ શરણાગતિ કરવા યોગ્ય છે. ને એટલે જ માટે શ્રીમદ ભાગવતના આઠમા સ્કંદના તૃતીય અધ્યાયમાં જે ગજેન્દ્ર મોક્ષની લીલા આવે છે એમાં ગજેન્દ્ર એ જ વાત કહે છે કે જે સંપૂર્ણ જગતનું કારણ છે એના હું શરણમાં જાઉં છું અને એ જ મારી રક્ષા કરવા માટે આવે. અને તે વખતે આકાશની અંદર ભવ બ્રહ્માદિક બધા જ દેવતાઓ ઉપસ્થિત હતા, પરંતુ કોઈ ગજેન્દ્રની રક્ષા કરવા માટે નથી જતો, કારણ કે એ લોકો જગત કારણ ન હતા. જગત કારણ એક શ્રીમન નારાયણ ભગવાન હતા, એટલે શ્રીમન નારાયણ ભગવાન ગજેન્દ્રની રક્ષા કરવા માટે આવે છે. તો એવા શ્રીમન નારાયણ ભગવાન જ જેઓ રામ તરીકે ઓળખાય છે, કૃષ્ણ તરીકે ઓળખાય છે અને શ્રી હરિ તરીકે ઓળખાય છે, એ જ શરણાગતિ કરવા યોગ્ય છે. પરંતુ બીજા કોઈ શરણાગતિ કરવા યોગ્ય છે જ નહીં. અને એવા શ્રીમન નારાયણ ભગવાનની શરણાગતિ કરી અને છતાં પણ એ શ્રીમન નારાયણ ભગવાનને મૂકીને બીજા દેવી દેવતાઓ પાસે કોઈક વસ્તુની યાચના કરવામાં આવે તો શરણાગતિ ભંગ થઈ જાય છે. કારણ કે શાસ્ત્રોમાં કહેલું છે, અન્યાશ્રયેણ પ્રપત્તિ બાધિતા ભવતી. અર્થાત કે અન્યાશ્રય કરવાથી શરણાગતિ ભંગ થઈ જાય છે. સંપૂર્ણ જગતના કારણ જે શ્રીમન નારાયણ ભગવાન છે એઓએ જ ભવ બ્રહ્માદિક દેવતાઓને ઐશ્વર્ય આપેલું છે. તો એવા પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ ભગવાનની શરણાગતિ કર્યા બાદ એની અંદર ન્યૂનતા માની બીજા દેવી દેવતાઓના શરણમાં જઈ એની પાસે કોઈક વસ્તુની યાચના કરવી એ અન્યાશ્રય થયેલો કહેવાય છે. અને એટલે માટે દેવર્ષિ નારદ નારદ ભક્તિ સૂત્રમાં કહે છે કે અન્યાશ્રયાણામ ત્યાગો અનન્યાશ્રય, અર્થાત કે અન્યાશ્રયનો ત્યાગ કરી શ્રીમન નારાયણ ભગવાનનું અનન્યપણે શરણપણું ગ્રહણ કરો. આ પ્રમાણે દેવર્ષિ નારદ નારદ ભક્તિ સૂત્રની અંદર કહે છે. એટલે ભગવાનના ભક્તોએ ક્યારેય પણ ઇતર દેવી દેવતાઓ પાસે કોઈ વસ્તુની માંગણી ન કરવી. હા, એની પાસે કેવલ ને કેવલ એટલી જ વસ્તુની માંગણી કરવી કે અમારા ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ, ભગવાન શ્રી રામ કે ભગવાન શ્રી કૃષ્ણ વિશે અમારી દ્રઢ પ્રીતિ થાય, બસ એટલી જ વસ્તુ માંગવી. પરંતુ એ સિવાય બીજા કોઈ લૌકિક પદાર્થ કે મોક્ષ સુદ્ધાની પણ યાચના ન કરવી. એ જો કરે તો શરણાગતિ ભંગ થઈ જાય છે. આ સંબંધમાં એક બે દ્રષ્ટાંતો અવલોકન કરવા યોગ્ય છે, કારણ કે ભગવાનને મૂકીને જો ઇતર દેવી દેવતાઓનું શરણ ગ્રહણ કરવામાં આવે તો એનાથી ભગવાન શ્રી હરિ અતિશય અપ્રસન્ન થાય છે. કેટલાક લોકોને એવી કુટેવ છે કે કદાચ કદાચ બીમાર પડેલા હોઈએ તો દેવી દેવતાઓના દોરા ધાગા, ગ્રહ છે, નક્ષત્ર છે, એની વીંટી ઇત્યાદિ ધારણ કરતા હોય છે. તો આ પ્રમાણેની ક્રિયા ભગવાન શ્રી હરિને સહેજ પણ પ્રિય નથી. આ સંબંધમાં ભગવાન શ્રી હરિના અવતાર કાળ દરમિયાન જે એક બે પ્રસંગો બનેલા છે એ અવલોકન કરવા યોગ્ય છે, જેથી આપણે આ વાત સ્પષ્ટ રીતે વિદિત થશે. વાત એવી હતી કે ગઢપુરમાં એક ભાવસાર કરસનભાઈ નામના હરિભક્ત રહેતા હતા. એક દિવસ એઓ ખૂબ બીમાર પડ્યા અને એમને તાવ આવ્યો, એટલે કરસનભાઈએ પોતાના ભાઈને કહ્યું કે ભાઈ, તમે જઈને ભગવાન શ્રી હરિને બોલાવી આવો અને કહો કે કૃપા કરીને અમને દર્શન આપવા માટે આવે. એના ભાઈએ જઈને ભગવાન શ્રી હરિને વાત કરી. ભગવાન શ્રી હરિ ભગુજી અને રતનજીને લઈને કરસનભાઈને જોવા માટે આવ્યા. જેવા ભગવાન શ્રી હરિ દરવાજામાં પ્રવેશે છે અને એમની દ્રષ્ટિ કરસનભાઈના ઢોલિયાની ઉપર જાય છે, ત્યાં ઢોલિયા પર એક દોરો બાંધેલો હતો. ભગવાન શ્રી હરિ પાછા પગલે પાછા વળી ગયા. કરસનભાઈ કહે છે કે પ્રભુ, આપ પાછા કેમ વળો છો? ત્યારે ભગવાન શ્રી હરિ બોલ્યા કે તારા ઢોલિયા પર કોઈએ દોરો ધાગો બાંધેલો છે, તેથી અમે અંદર ન આવી શકીએ. તને અમારો કોઈ આશરો નથી, પરંતુ કોઈ બીજાનો આશરો છે. ત્યારે કરસનભાઈ બોલ્યા કે પ્રભુ, એ દોરો મેં નથી બાંધ્યો, પરંતુ કોઈ બીજાએ બાંધેલો છે. આ પ્રમાણે કહી કરસનભાઈએ દોરો છોડી નાખ્યો અને દોરો છોડીને ફેંકી દીધો. પછી ભગવાન શ્રી હરિ અંદર આવ્યા અને માથાની ઉપર કેવલ ભગવાન શ્રી હરિ હાથ મૂકે છે ને, ત્યાં જ કરસનભાઈનો રોગ દૂર થઈ જાય છે. આ વાત હરિચરિત્ર ચિંતામણી ભાગ બે વાર્તા બસો ને અડસઠમાં લખેલી છે. આ પ્રમાણે કરસનભાઈએ અન્યાશ્રય ન કરેલો હતો, પરંતુ કોઈક બીજાએ એના ઢોલિયાની ઉપર દોરો ધાગો બાંધી દીધેલો હતો. ભગવાન શ્રીહરિ આવ્યા તો પણ પાછા ચાલ્યા ગયા અને જ્યારે પેલો દોરો કાઢ્યો ત્યારે જ ભગવાન શ્રીહરિ એની પાસે આવ્યા. એટલે ભગવાન શ્રીહરિને અન્યાશ્રય સહેજ પણ પ્રિય નથી. કદાચ રોગાદિક આપતકાળ આવી પડે, કોઈ વસ્તુની ઈચ્છા હોય ને તો વડતાલના પાંચમા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે એવા ભક્તને કઈ વસ્તુની ઈચ્છા હોય તો એ ભગવાનની પાસે જ માગે, પરંતુ બીજાની પાસે ન માગે. માટે ભક્તો, કદાચ કોઈ વસ્તુની આવશ્યકતા હોય તો તમે કેવલ ને કેવલ ભગવાનની પાસે જ હાથ લંબાવજો, પરંતુ ઇતર દેવી દેવતાઓ પાસે ક્યારેય પણ હાથ લંબાવતા નહીં. જીવનમાં કોઈક વખત બીમાર પડો તો બીમારીમાં પણ ભગવાન શ્રી હરિને જ પોકારજો, પરંતુ બીજા કોઈ દેવી દેવતાઓને પોકારતા નહીં, અન્યથા અન્યાશ્રય થશે. બીજું એક ચરિત્ર હરિચરિત્ર ચિંતામણી ભાગ એક વાર્તા એકસો ને અડતાલીસમાં આવે છે. ચરિત્ર એવું છે કે માળિયા ગામમાં ઠક્કર જીવનભાઈ બીમાર પડેલા હતા. એમની ડોકમાં રતવા નામનો કોઈક રોગ થયો હતો અને એમનો દેહ રહે એમ ન હતો.
એટલે જીવનભાઈએ પોતાના સંબંધીઓને કહ્યું કે મંદિરમાં સદગુરુ સ્વામી મહાપુરુષદાસજીનું મંડળ આવેલું છે, તો એ મહાપુરુષદાસજીને અહીં બોલાવી આવો. આ પ્રમાણે સંબંધીઓને કહ્યું એટલે બધા જ લોકો સ્વામીને બોલાવવા માટે ગયા. સ્વામી આવ્યા અને જીવનભાઈ એમના પ્રત્યે બોલ્યા કે સ્વામી, મારું દુઃખ મટાડો, મને બહુ પીડા થાય છે. ત્યારે સ્વામી બોલ્યા કે ભગતજી, તમે ભજન કરો, મહારાજ સારું કરશે. આ પ્રમાણે જ્યારે સ્વામીએ કહ્યું ત્યારે જીવનભાઈ બોલ્યા કે ભલે. અને પછી સ્વામી મંદિરમાં આવ્યા અને મંદિરમાં આવી ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા અને જીવનભાઈનો રોગ સારો થાય એટલે માટે સ્વામી અને સ્વામીના મંડળના સંતો એમના વતી માળા ફેરવવા લાગ્યા. આ તરફ સ્વામીની પ્રાર્થના સાંભળી ભગવાન શ્રી હરિ અડધી રાત્રિએ જીવનભાઈને દર્શન આપવા માટે આવ્યા અને આવીને ભગવાન શ્રી હરિ જુએ છે તો આ જીવનભાઈના જે સસરા હતા ને, એમણે જીવનભાઈના ડોકમાં કોઈ પારો નાખી દીધેલો હતો. કોઈ દેવી દેવતાઓનો જે પારો આવે ને એ નાખી દીધેલો. એટલે ભગવાન શ્રી હરિ જેવા આવ્યા તેવા જ ત્યાંથી ચાલ્યા ગયા. આ તરફ ભગવાન શ્રી હરિ સ્વામી પાસે આવીને કહે છે કે અમે તો એ ભક્તને સુવાણ થાય, એને સારું થાય એટલે માટે એની પાસે ગયા હતા, પરંતુ અમે જઈને જોયું તો એના ડોકમાં કોઈ બીજા દેવી દેવતાનો પારો હતો, એણે અન્યાશ્રય કરેલો હતો, એટલે અમે પાછા આવતા રહ્યા. ત્યારબાદ તો સ્વામી જીવરાજભાઈની પાસે ગયા, અર્થાત કે જીવનભાઈની પાસે ગયા અને કહ્યું કે ભગવાન શ્રી હરિ તમારો રોગ મટાડવા માટે આવેલા હતા, પરંતુ તમારા ગળાની અંદર પારો જોયો ને એટલે એવો ચાલ્યા ગયા.
જીવનભાઈને આ બાબતની કોઈ જાણ જ નથી. એ તો દુઃખથી એટલા પીડાતા હતા કે એને એ વાતનું પણ ભાન ન હતું કે મારા ગળામાં કોઈએ પારો બાંધી દીધેલો છે. જીવનભાઈએ પૂછ્યું ત્યારે એના સસરાએ કહ્યું કે જમાઈરાજ, એ પારો અમે બાંધેલો હતો. જીવનભાઈએ તત્કાલ એ પારો કાઢીને ફેંકી દીધો. અને પછી ભગવાન શ્રી હરિ એની પાસે આવે છે, એમને દર્શન આપે છે અને એમની ડોક ઉપર કેવલ હાથ ફેરવે છે ને ત્યાં જ પેલી જે રતવા થયેલી હતી ને એ ફૂટી જાય છે અને જીવનભાઈને સારું થઈ જાય છે. આમ જીવનભાઈએ અન્યાશ્રય ન કરેલો હતો, પરંતુ અજાણતામાં એના સસરાએ એના ગળામાં કોઈ દેવી દેવતાનો પારો બાંધ્યો તો ભગવાન શ્રી હરિ આવેલા પણ ચાલ્યા ગયા હતા. કારણ કે ભગવાન શ્રી હરિને અન્યાશ્રય સહેજ પણ પ્રિય નથી. માટે ભક્તો જીવનની અંદર ક્યારેય પણ ભૂલ કરતા નહીં, અન્ય દેવી દેવતાઓનું શરણ લેતા નહીં. તમે જો શ્રીમન નારાયણ ભગવાનના, ભગવાન શ્રી હરિના, ભગવાન શ્રી રામના, ભગવાન શ્રી કૃષ્ણના આશ્રિત હોવ તો અન્ય દેવી દેવતાઓનો ક્યારેય પણ શરણ લેતા નહીં, અન્યથા ભગવાન શ્રી હરિ તમારા પર ક્યારેય પણ રાજી ન થશે. તે જ પ્રમાણે જે ભગવાનના ભક્તો હોય છે એને ક્યારેય પણ પનોતી આદિક લાગતી નથી. પનોતી એને લાગે છે કે જે ભગવાનના શરણાગત નથી. જે ભગવાનના શરણાગત છે અને અનન્ય ભાવે ભગવાનનું ભજન કરે છે એને આ પનોતી બનોતી કંઈ લાગતું નથી. ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ્ ગીતાના નવમા અધ્યાયના બાવીસમા શ્લોકની અંદર અર્જુનજીને કહે છે કે અનન્ય ચિંતયંતો મામ યે જનઃ પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. અર્થાત કે જે જનો અનન્ય ભાવે એટલે કે બીજા કોઈના પર જરા પણ ભાવ રાખ્યા વિના મારું જ ચિંતન કરતા સર્વ પ્રકારે મને ભજે છે, તે નિત્ય અભિયુક્ત એટલે કે નિરંતર મારે વિશે જ ચિત્તને ચોંટાડનારના યોગક્ષેમને હું પોતે વહન કરું છું. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના સ્વમુખે આ વાત કહેલી છે.
એટલે ભગવાનના ભક્તએ ક્યારેય પણ પનોતી છે ઇત્યાદિકની ચિંતા કરવાની નથી. ભગવાન સ્વામિનારાયણ વચનામૃતની અંદર કહે છે કે ભગવાનના ભક્તને કાળ છે, કર્મ છે, માયા છે, કોઈ દુઃખ આપવાને સમર્થ નથી. પરંતુ અલ્પ પદાર્થને અર્થે ભગવાનનો ભક્ત ભગવાનની આજ્ઞા લોપે છે, એટલે જ માટે એ દુઃખી થાય છે. તો આ પનોતી બનોતી ઇત્યાદિકનું દુઃખ ભક્તોને ક્યારેય પણ આવતું નથી. આ સંબંધમાં ભગવાન સ્વામિનારાયણના અવતાર દરમિયાન એક ચરિત્ર ઘટેલું છે, એ અવલોકન કરવા યોગ્ય છે. હરિચરિત્ર ચિંતામણી ભાગ એક વાર્તા ત્રણસો ને એકસઠમાં ખીમાભાઈનું ચરિત્ર આવે છે. વાત એવી હતી કે ગામ બાર પટોડીમાં આહિર હરિભક્ત ખીમાભાઈના ઘરે એક ગુજરાતી બ્રાહ્મણ આવ્યો. બ્રાહ્મણ જાણી ખીમાભાઈએ એને એક ઓરડીમાં ઉતારો આપ્યો. એ બ્રાહ્મણ બે દિવસ પર્યંત એ લોકોના ઘરે રોકાયો અને ગામમાંથી બધેથી દાણા ઉઘરાવી એ વેચી એની રોકડી કરી. જ્યારે જવા માટે તૈયાર થયો ત્યારે ખીમાભાઈના ધર્મપત્નીને એ બ્રાહ્મણ કહેવા લાગ્યો કે તમારા સ્વામીને, અર્થાત કે તમારા ધણીને પનોતી બેઠેલી છે. હવે આ બંને પતિ પત્ની ભગવાન શ્રી હરિના અનન્ય આશ્રિત, એટલે એના ધર્મપત્નીએ, એટલે કે ખીમાભાઈના ધર્મપત્નીએ બ્રાહ્મણને પૂછ્યું કે ભાઈ પનોતી બેસે તો શું થાય? ત્યારે પેલા બ્રાહ્મણ દેવતા બોલ્યા કે તેણે ગામ તરા કરવા પડે, એનું શરીર સાજુ માંદું રહે, એના વ્યાપારની અંદર પણ બહુ ચડતી પડતી રહે. આ પ્રમાણે જ્યારે પેલા બ્રાહ્મણે કહ્યું ને, એટલે પેલી બાઈ બોલી કે મારા ધણી હમણાં જ દોઢ રોટલો અને અડધો શેર ઘી અને એક ત્રાસડી દૂધ જમીને સૂતેલા છે, ને પનોતી તો તારા પગમાં બેઠેલી છે, ત્યાં અહીં સો ગાંવથી રઝળતો રઝળતો આવેલો છે અને અમે તને સારો જાણીને અહીં ઉતારો આપેલો છે, પણ તું તો અમને છેતરવા આવ્યો છે, માટે અત્યારે ને અત્યારે તું અહીંથી પલાયન થઈ જા, નહીં તો તારી ખેર નહીં. આ પ્રમાણે પેલી બાઈએ કીધું ને, એટલે પેલા બ્રાહ્મણ દેવતા ત્યાંથી ભાગી ગયા. વિચાર કરો કે બ્રાહ્મણ દેવતા કહે કે જેને પનોતી લાગી હોય એનું શરીર સાજુ માંદું રહે, વ્યાપાર ધંધામાં પણ ચડતી પડતી થાય. ત્યારે પેલી બાઈએ કેવો ઉત્તર આપ્યો કે મારા સ્વામી તો હમણાં ભરપેટ ભોજન કરીને સૂતેલા છે, જો એ બીમાર હતે તો એનાથી જમાતે જ નહીં. વળી આ ખીમાભાઈની આજીવિકા પણ બહુ સારી ચાલતી હતી. જો એને પનોતી લાગી હતી તો આજીવિકા સારી ચાલતી જ નહીં. કહેવાનું તાત્પર્ય એ છે કે ભગવાનના ભક્તના માથે ભગવાનની છાયા હોય છે. ગ્રહ છે, નક્ષત્ર છે, પનોતી છે ઇત્યાદિ કોઈ પણ એ ભક્તનું કાંઈ બગાડી શકતા નથી, કારણ કે એવા ભગવદ ભક્તો અનન્ય ભાવે ભગવાનનો આશ્રય કરીને રહેલા હોય છે અને અનન્ય ભાવે એ લોકો ભગવાનનું ભજન કરતા. એટલે કોઈ તમને એમ કહે ને કે તને આ ગ્રહ નડે છે, તને આટલી પનોતી છે, તો એને કહેવાનું કે મને શ્રી કૃષ્ણ રૂપી ગ્રહે ગ્રસી લીધો છે. જેમ પ્રહલાદજીને ગોપીઓને એ શ્રી કૃષ્ણ રૂપી ગ્રહે ગ્રસી લીધા હતા અને એને લઈને એનું મન જગતના કોઈ પદાર્થની અંદર આવતું જ ન હતું. જે લોકો ભગવાન શ્રી કૃષ્ણ રૂપી ગ્રહ દ્વારા ગ્રસાયેલા છે ને, એને કોઈ પનોતી નડતી નથી, એને ગ્રહ કે નક્ષત્ર કોઈ હેરાન કરી શકતું નથી. એવા વ્યક્તિઓ કદાચ હેરાન થતા હોય ને તો એનાથી જાણે અજાણે ભગવાનની આજ્ઞા લોપાઈ ગઈ ને એને લઈને જ એ લોકો હેરાન થતા હોય છે, પરંતુ વસ્તુતા એ એ લોકો હેરાન થતા નથી. માટે ભક્તો, આવા જે હોય ને ધૃત લોકો, એને શાસ્ત્રોની અંદર કંઈ ખબર પડતી નથી, એવા ધૂર્ત લોકોને દૂરથી જ તમે ત્યાગ કરી દેજો. આ એ દિન એવા ધૃત લોકો જે છે એ મંદિરોની અંદર ફરતા જ હોય છે અને સમાજની અંદર પણ ફરતા હોય છે. પોતાની આજીવિકા ચલાવવાને અર્થે એ લોકો નવા નવા પેંતરા કરતા હોય છે અને મનુષ્યનું દિગ્ભ્રમ કરતા હોય છે. માટે એવા ધીર્ત લોકોથી તમે સાવધાન રહેજો. જીવનની અંદર કોઈ વસ્તુની જરૂર હોય ને તો ભગવાનની પાસે માગજો, કારણ કે ભગવાને જ ભવ બ્રહ્માદિક બધા જ દેવતાઓને ઐશ્વર્ય આપેલું છે. માટે ભક્તો, અનન્ય ભાવે ભગવાનનું ભજન કરજો, ક્યારેય પણ અન્યાશ્રય કરતા નહીં. આ સિદ્ધાંત વાત છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામયઃ, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.